બરોડા ડેરીના વિવાદ વચ્ચે વડોદરા કલેક્ટર કચેરી પર મહત્વની બેઠક મળી, જે બેઠકમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, અક્ષય પટેલ, ચૈતન્યસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને શૈલેષ મહેતા ઉપસ્થિત રહ્યા. જ્યારે બરોડા ડેરીના એમડી, અધિકારીઓ સાથે ડેરીના પ્રમુખ દિનેશ પટેલ અને ઉપપ્રમુખ જીબી સોલંકી પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. અંદાજિત અડધો કલાક સુધી ચાલેલી આ બેઠક બાદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે કહ્યું કે ભાવફેરની રકમ સહિત 8 મુદ્દાઓને લઈ રજૂઆત કરવામાં આવી હતી. કલેક્ટર અને ડેરીના સત્તાધીશો સમક્ષ ધારાસભ્યોએ મુદ્દા મૂક્યા. આગામી વાર્ષિક સભામાં ભાવફેર સહિતના મુદ્દાઓ પર ડેરીના સત્તાધીશોએ સહમતિ આપી છે.
બરોડા ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેને અને એમડી એમને કહ્યું છે કે 100% ભાવફેરની રકમ ખૂબ સારી હશે. જે પણ નિર્ણય લેવાશે એ પશુપાલકના હિતમાં લેવાશે. બીજા નંબરની અંદર મંડળીઓ જે બંધ થઈ છે, રાજકીય કિન્નાખોરીથી જે મંડળીઓ બંધ થઈ છે એના લીધે સભાસદો એટલે પશુપાલકોને હેરાનગતિ થાય છે. એ મંડળીઓ તાત્કાલિક ધોરણે ચાલુ કરવા માટેની પણ અમારી રજૂઆત હતી. એ પણ વાતને એમને પૂરેપૂરી કહ્યું છે કે ભાઈ તમે ટૂંક સમયની અંદર જે જે મંડળીઓ બંધ છે એને અમે તાત્કાલિક ધોરણે એને ચાલુ કરીશું.
તો ડેરીના ઓડિટ બાદ આખરી નિર્ણય લેવાશે તેવી ડેરીના ચેરમેન દિનેશ પટેલે નિવેદન આપ્યું. દિનેશ પટેલે જણાવ્યું કે પશુપાલકોને ભાવ વધારો આપતા આવ્યા છીએ અને આગળ પણ આપીશું. બોડેલીમાં વાર્ષિક સભા યોજાય તેના વિરોધને કોઈ સ્થાન નથી. કેટલાક કામ વગરના લોકો ઘૂસી આવ્યા, હલ્લાબોલ કરતા હતા. પશુપાલકોને આગામી સભામાં સારા સમાચાર મળશે.
ઓડિટના અંતે જે કંઈ પૈસા નીકળે એ સંઘની પાસે જે રાખવા જેવા હોય એ સંઘ પાસે રહે અને આ તમામ હિસાબો સાધારણ સભામાં દરેક મંડળી લેવલ ઉપર વર્ષોથી આપતા આવેલા છે અને આ વર્ષે પણ આપવાના છે.